સમગ્ર ગુજરાત રાજ્યમાં આજરોજ ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ગુરુપૂર્ણિમા પર્વની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં જિલ્લાના મોડાસા તાલુકાના દેવરાજધામ મંદિર ખાતે ભક્તો વહેલી સવારથી જ રામદેવજી ભગવાનના દર્શને ઉમટ્યા હતા. આજના દિવસે ગુરુ ભક્તિનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે મંદિરના મહંત ધનેશ્વર ગીરીના આશીર્વાદ લેવા અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આજ સવારથી જ દેવરાજધામ મંદિર ખાતે ભજન, ભોજન અને સત્સંગનો ત્રિવેણી સંયોગ જોવા મળ્યો હતો. તો દેવરાજધામ મંદિર ખાતે રામદેવજી ભગવાનનો જ્યોતપાઠ પણ કરવામાં આવ્યો હતો.
ઓમ નમો નારાયણ, જય અલખધણી, સત દેવાયત. સંત શ્રી દેવાયત પંડિત દાદાની ચેતન સમાધિ સ્થાન દેવરાજધામ બાજકોટ મોડાસા અરવલ્લીથી ધનગીરી બાપુના સર્વેને જય ગુરુ મહારાજ. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યનું આધ્યાત્મિક નાતાનું એક પર્વ છે. વિશ્વભરમાં આ ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે, ત્યારે દેવરાજધામ દેવાયત પંડિત બાપાની સમાધિ સ્થાનથી હજારો હરિભક્તોની જન્મેદની આજે ગુરુ શિષ્યનો નાતો એટલે ગુ એટલે અંધારું, રૂ કહેતા પ્રકાશ. અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જનારું એક તત્વ હોય તો એ ગુરુ છે. અને ગુરુનો મહિમા એટલા માટે વિશેષ છે કે લક્ષ 84ના ચક્રમાંથી આધ્યાત્મિક નાતે આ જીવ અવિદ્યાઓથી બંધનથી જોડાયેલો એને મુક્ત કરે છે સદગુરુ મહારાજ. એટલે ગુરુનો મહિમા વિશેષ છે. આજે ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે સર્વે સંતો, ભક્તો, મહંતો, જતી સતી બધાય ગુરુનો મહિમા ઉજવે છે. દેવરાજધામ ગુરુગાદી વતી સર્વેને અંતરના આશીષ સહ જય ગુરુ મહારાજ, જય અલખધણી, ઓમ નમો નારાયણ.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.